ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. આજની આફ્ટરનૂન થઈ છે આપણી જસદણમાં. જસદણમાં થોડુંક કામ હતું તો એ કામ બધું પતાવ્યું અને થોડોક માલ લેવાનો હતો અને થોડુંક કામ હતું અમારે દવાખાનાનું. ચિંબાની તબિયત થોડીક નાજુક છે તો એની દવા લેવાની હતી.
હે,
હવે બધું કામ પતી ગયું છે, દવાખાનાનું પતી ગયું છે અને જે માલ લેવાનો હતો ને એ કામ એ પતી ગયું છે.
હું જો હો
અને અત્યારે હે ને ફૂલ ટ્રાફિકમાં હલવાણેલા આવી,
એ સિંબાને રિપોર્ટ બે કર્યા.
તો હવે પાછા નીકળી જાય.
એમાં એમ કે આંતરડાનો થોડોક ભાગ ખુલી ગયો.
જસદણની આપણે જે કાંઈ ખરીદી હતી ને એ બધી પતાવી અને આપણે ગાડીમાં સીએનજી ભરાવવાનો હતો તો સીએનજીને એવું બધું ભરી અને હવે હે ને પાછા નીકળી ગયા હવે ઘર બાજુ. અને અત્યારે આપણે પૂગ્યા હવે આપણે જસદણથી ઘેલા સોમનાથમાંથી પહેલું જે ગામ આવે ને ગઢડિયા, ન્યા કણે. અને અહીંયા એક મેલડીમાંનું બહુ જ પ્રખ્યાત મંદિર છે, તો અહીંયા દર્શન કરવા આવ્યા આવી. એટલે આમ સ્પેશિયલ તો નહીં, કેમ કે નીકળ્યા હતા એટલે રસ્તામાં જ મંદિર આવે છે, તો કીધું હાલો માતાજીના દર્શન કરતા જ આવી. તો અવસર ને કિમભાઈ ગયા છે અંદર ઓલી સાઈડ અને આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા. હાલો તમને માતાજીના દર્શન કરાવું. માતાજી. અને આ છે મેન મંદિર, અહીંયા માતાજીનું સ્થાપન છે. તો તમે બધા દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય શ્રી મેલડી માતાજી લખી નાખજો. જય માતાજી. અને આ મંદિર રહ્યું ને આનો ઇતિહાસ બહુ જ શું કહેવાય રસપ્રદ છે. આનો ઇતિહાસ કદાચ કોઈને ખ્યાલ હોય તો આ મંદિર રહ્યું ને એ જ્યારે શું કહેવાય આવ પહેલાં રસ્તા ઉપર જ હતું, આમ રસ્તાની વચ્ચે હતું. પછી જ્યારે રસ્તો મોટો કરવાની વાત આવી ને ત્યારે આ મંદિર ફેરવવાની એ બધી વાતચીત થઈ હતી. એ વખતે માતાજીએ અહીંયા પરસો આપ્યો હતો અને પછી આ મંદિર નહોતું ફેરવ્યું અને રસ્તો હોય ને એની સાઈડમાં કાઢ્યો હતો. તમને અહીંથી બતાવું ને તો જો આ છે એ રસ્તો છે અને આ છે એ માતાજીનું મંદિર છે. ગઢડિયાથી આપણે અંકાશી મેલડી માતાજીના દર્શન કરી અને નીકળી ગયા હવે પાછા ઘર બાજુ. અને ગઢડિયા છે ને જેટલું અંકાશી મેલડી માતાજીના મંદિર હાટું અને કોઠા કબાટ હાટું પ્રખ્યાત છે ને એટલું તે અમારા ગામનો જે રસ્તો છે મોઢુકા રોડ, એ આ બટેટા માટે પ્રખ્યાત છે. અહીંયા હે ને રોડ કાંઠે આ ભાઈ રહ્યા ને એ આ રીતના બટેટા લઈને બેસે છે અને અહીંયા પાંચ પાંચ કિલોના હે ને આ રીતના પેકિંગ કરીને રાખે છે. એટલે અહીંથી હે ને જેને જોતા હોય ને એ જથ્થાબંધ બટેટા લેતા જાય અને એક તો સસ્તા પડે અને શું કહેવાય પાંચ સો કિલો બટેટા તમને મળી જાય. અને તમારે જે રીતને હાથે ભરીને જોતા હોય તો મળી જાય, બાકી આ રીતના પેકિંગ કરેલા હોય છે. જો માણસો હે ને અહીં નીકળે ને એ સ્પેશિયલ આ રીતના આખા જબલા જ લેતા જાય. તો અમારે તે લેવાના છે, પણ આપણે હે ને ભાઈ આ લોકો કે અમારે હાથે વીણવા છે એટલે હાથે વીણે છે. તો એ ભાઈ તે અહીંયા હે ને કટા ઠીલવા હોય ને આવડા એવડા એમાંથી જબલા ભરે છે.
શું ભાવ છે મોટભાઈ?
અત્યારે હોના પાંચ છે, પેલા હોના સાત કિલો દે.
હોના સાત કિલો દેતા પહેલા, અત્યારે હોના પાંચ છે, પહેલા હોના સાત કિલો આપતા. મોંઘવારી વધી ગઈ થોડીક. તો અમારે ખીમભાઈ એક જબલું ભરે છે અને એક જબલું મારે ઉભાઈ ભરે છે. ફાઇનલી આપણે રસ્તામાં એક બીજો વોલ્ટ પણ લઈ લીધો છે ને એ વોલ્ટ ક્યાં લીધો છે ખબર છે? લુક એટ this મંદિર, ઘેલા સોમનાથ મહાદેવ. તો અત્યારે હે ને રસ્તામાં સોમનાથ મહાદેવનું મંદિર આવતું ને તો કીધું અહીંયા રીતે હે ને આ દર્શન કરી લેવી. હવે તડકો થઈ ગયો હે એટલે માણસો તો કોઈ હે નહીં, એમ ત્રણ જણા હવી ને બીજા કોઈ કાડાવાળા હોય તો. બાકી મંદિર હે હાવ ખાલી, પણ આપણે હે ને એનાથી કોઈ મતલબ ન હોય, મહાદેવના દર્શન કરવાના થાય છે. આવી જાવ હાલો મહાદેવના દર્શન મેં કર્યું ને તમને કરાવી ભેગા ભેગા. સોમનાથ મહાદેવના દર્શન કરી લ્યો અને કોમેન્ટ લખી નાખો હર હર મહાદેવ. ગાઈઝ, ફાઇનલી સોમનાથ મહાદેવના દર્શન કરી અને હવે નીકળી જાય છે ઘર બાજુ. અને હવે હે ને ક્યાંય એટલે ક્યાંય ઊભું રહેવાનું થતું નથી, સીધા હવે ઇકો રેશે ઊભો ઘરે જાય. કેમ કે ગરમી થાય છે એની તમે વાત જ જવા દો. ઘડીક શું કહેવાય ઠંડક ખાટું એસી ચાલુ કર્યું, પણ અમારો ઇકો હે ને હે નાવા તમારે નાવું હે તરત રાગે હો, નહીં નાવું તો વાંધો નહીં.
નાવા નહીં જવું ને તમારે?
અહીંયા હે ને એક નનકો એવો શું કહેવાય સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ નહીં ઓલું શું કહેવાય એવું ભાઈ ને water park, water park sorry water park, water park છે.
Water park.
ગરમી ફૂલ છે, આમ તો જરૂર નાવાની છે પણ ભૂખ્યા થયા હવે એટલે નાવા નથી જવું અત્યારે. અને ગરમી એટલી થાય છે ને કે અમારા ગરીબ લિજેન્ડ ઓલી કેવું કહેવાય લેમ્બોર્ગિનીમાં એસી ચાલુ કર્યું, પણ એની કરતા હે ને ભાઈ કાચ ખોલ્યા ને પછી જે બહારથી ટાઢો પવન આવ્યો ને એસી કરતા વધારે આવ્યો, એટલે પછી એસી નું આપણે બંધ રાખ્યું, કીધું રહેવા દે ભાઈ આમાં આપણે એસી ચાલુ નથી કરવું. થી પાછા પૂજી ગયા હવે ઘરે. અને હવે હે ને અહીંયા એક મહેમાન આવ્યા છે, એને જગાડવાના છે તડકાના, સુઈ ગયા હે. એ શું છે એ રામ ઓળખાણ પડ્યા ભાઈની, એની હાટું સ્પેશિયલ ફોન આવ્યો એની હાટું તો ભાઈનો. હાલ્યો આ ખાઈ લ્યો પેલા. એક ભાઈ જો એમ કે હુતા હે, એ ઊભો થા ઊભો થા હાલ. એ આવ્યા છે પારાપીઠનું કામ કરવા હાટું, પારાપીઠનું કામ ચાલુ છે. આ હાલો તમે હુઈ જાઓ ને બપોરો કરી લેવી, પછી બેહવી બેહવી ને પછી કામે ચડી જાવ. જાજીને બે જાજીને હવે હે ને મહેમાન પાછા કામે ચડી ગયા છે. અને આ બાજુ વરસાદ તે હરુડવા માંડ્યો છે. ઉતાવળે રાખો ઉતાવળે રાખો, હાલો હાલો હટ. જો બે કારીગર મથે હે. હું વાત જ જાવ દો. પારાપીઠ આમ તો સુપર બનાવો. હાલો, છીંભાને કંઈ ઘટવું જ ન પડે એ બનાવી દો. ઘરેથી બપોરા પાણી કરીને પૂગી ગયા હવે ઘાણે, અને હાવ આખો ઉનાળો તો બેઠા બેઠા હક નથી થાય એવું. એટલે હવે હે ને વાવણીની સિઝન હાલી આવે છે ને, તો એ સિઝનનો આપણો જૂનો ધંધો છે ને એ ચાલુ કરવાનો છે. તો એની તૈયારી અત્યારે ચાલુ કરી છે. અને એ બિઝનેસ છે આપણો માંડવીનું બિયારણ ખોલવાનું હલરનો. તો એની અત્યારે તૈયારી કરી દીધી છે ચાલુ. અમારે ખેડૂતને જગુ બાજુ હવે સારણાને એવું બધું બદલાવે છે, કેમ કે આપણે છે ને ઘઉંની સિઝનમાં આપણા ઘરના જે વાડીના ઘઉં થયા હોય ને એનું દળણું કરવા હતું આ ભાઈ ને એમાં થોડુંક ખાતર કરાવ્યો હતો. એની અંદર છે ને આપણે જે ઘઉંનું દળણું કરવા હાટું છે ને આખી જે સિસ્ટમ આવે ને એ બેહાડી હતી. તો એ અત્યારે વીછી અને માંડવીનું બિયારણ ખોલવાની આખી સિસ્ટમ પાછી બેહાડવાની છે. એ હાટું સારણાનીનું બધું ફાસ્ટ ચાલુ છે, ટૂંકમાં હાલે છે. જો આ સારણા જે ઝીણા ઝીણા જાળીવાળા દેખાય ને આ નનકા, એ હતા ઘઉંના દળણું કરવાના, એ કાઢી નાખ્યા. અને હવે માંડવી ફોલવાના જે સારણા આવે ને એ સડાવી. હાલો, ગણપતિ બાપાનું નામ લઈને કરો ટાટર ચાલુ. મોર્યા. એટલે હું હાલો, આપણા હલરનું મુહૂર્ત ફાઇનલી ખેડૂના હાથે થઈ ગયું છે અને માંડવી વીસ નંબર ખોલવાની છે. દાણા આવે છે, પણ એમાં એવું છે કે આપણે હે ને જાળી આમાં છે જેટલી બચરી, એટલે દાણા જે આવશે ને એ છૂટી જાય, ટૂંકમાં ખાલી થઈ જાય થોડોક વધારે એવું થાય. નનકા દાણા હશે એ આખા આવશે. અને આ તો આપણે પીલવા હાટું ખોલવાના છે, એટલે આ ફાયદો થાય કે થાય આપણે કાંઈ નડતરરૂપ છે નહીં. એક કોથળો ખાલી ટેસ્ટિંગ માટે અત્યારે ખોલ્યું છે, તો કમ્પ્લેટ સેટિંગ થઈ ગયું છે. હવે કોઈને તમારે ભાઈ બિયારણ ખોલાવવું હોય તો તમે એની ટાઈમ આવી શકો. આજનો આપણો દુકાનના કામનો અધ્યાય થાય છે અહીંયા પૂરો, ને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે ખસકાવવાનો. તો બટુક શેઠ એટલે કે આપણા ડ્રાઈવર સાહેબે ગાડી ચાલુ કરી દીધી છે અને આપણે હવે એમાં બિરાજમાન થઈ જાવી, એટલે ગાડી થઈ ગઈ છે ચાલુ, મતલબ કે આંટી ચાલુ તો કરી દીધી. ચલાવો ડ્રાઈવર સાહેબ, આગે બઢો, હમ તુમ્હારે સાથે. આજ હે ને કામમાં એવું હતું કે બપોર પછી આપણે, બપોર પછી નહીં, બપોર પહેલા આપણે જસદણ ગયા ને તો આપણે બે સાઈડના ગેટ બનાવવા હાટું જે ફ્રેમ બનાવીને એમાં લગાવવા હાટું પતરા પૂરા થઈ ગયા હતા આપણી પાસે. તો પતરા લાવવાના હતા ને થોડુંક લોખંડની સાફ્ટિંગ ને એવું બધું લખાયું હતું, એ બધો માલ આવવાનો હતો. તો એ રિક્ષા ને એવું બધું આવ્યું એ કર્યું. બાકી હલરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ગ્રાહક આવે ને એટલે માંડવી ખોલીને પૈસા સાંપવાનું ચાલુ કરવાનું છે. તો એ બધું કામ હતું એ કમ્પ્લીટ કરી અને અત્યારે હવે દીવાબત્તીને એવું બધું કરી અને હવે ઓન the way ઘર બાજુ. અને આ બાજુનું વાતાવરણ જોવો, આકાશ છે ને થોડુંક અંધારું છે, એટલે શું કહેવાય બહુ બરોબર નહીં ખ્યાલ આવતો હોય, પણ એ બાજુ અત્યારે વાદળ છે અને મારા ખ્યાલથી ઊંડો વરસાદ પણ સારો હશે ટૂંકમાં.
એવું હે. બાકી આપણે તો હવે બે દિવસ, આમ તો બે નહીં અઢી દિવસ વરસાદ વિદાય લઈ ગયો છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું બધાયનું ફરી આપણા એના ઈ જ વ્લોગમાં. બીજા દિવસની મસ્ત હવાર પડી ગઈ છે અને આપણી હવારની શરૂઆત થશે આપણે બધુંને રોટલો આપીને. એટલે એમ તો કેરનો જાગી નાન તૈયાર હોતે થઈ ગયો હોઉં કાણે જવા હાટું, પણ એ પહેલાં આપણે આપણે બધુંને રોટલો દેવો જરૂરી હતો, તો રોટલો આપી દીધો છે. અને હવે નીકળવાનું છે કાણે જવા હાટું. અહીંયા આપણી લેમ્બોર્ગિની તૈયાર પડી છે અને બીજા બધા નીકળી ગયા છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું મારે, એટલે બીજા બધા આડાવડા ગાડીઓને એવું બધું લઈને નીકળી ગયા છે. અને કાલના બ્લોગમાં છે ને કાણેથી આવ્યા ને તે થોડુંક મોડું થઈ ગયું હતું. અને અહીંયા પછી નીતેશની પારાપીઠ બનાવતા ને દાદરાની સાઈડની જે જાળે એનું કામ ચાલુ હતું અને વરસાદે સડ્યો આવતો, તો બધો સામાન ને એવું નીતેશને એને હકેલાવવાનું ને એવું કામે સડી જાય ને, એટલે પછી વ્લોગ પૂરો કરવાનો બાકી રહી ગયો અને વ્લોગ બનાવવાનો બાકી રહી ગયો. એના લીધે અત્યારે અત્યારમાં આપણે વ્લોગ પૂરો કરવા હાટું આવવું પડ્યું છે. તો હાલો હવે ઓન the way ઘાણા બાજુ. બટુક શેઠને લગભગ બધા વયા ગયા છે, લગભગ કોઈ આવવામાં હે નહીં, પ્રભુભાઈ ને ભાવુભાઈ ની બધા. તો આપણે એકલા જ વધ્યા આવી, એટલે લેમ્બોર્ગિની લઈને આપણે એકલા ને જ જવાનું છે. તો આજનો વ્લોગ થાય છે અહીંયા પૂરો અને મળશું નેક્સ્ટ નવા વ્લોગમાં.